જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે છે રવિવાર, એટલે આપણે રજા, નહીં ધોઈને તૈયાર થઈ જઈએ. હવે પતંગ ચગાવવા જવાની ઈચ્છા હા તો તૈયાર થઈ જઈએ. જો વારી આપણે ઘોડીએ આટલા આપણે જો મારા મમ્મીને બેઠો શેકો પેલું શાક બનાવવાનું અને હવે આપણે ઉપર ચડી જઈએ. તો વીડિયો બનાવી રહેજો, હવે તમે બધું બતાવશું. એક જણો પહેલાં ઉપર પતંગને પતંગ લઈને ચડી ગયો, હવે આપણે ચડીએ.
જય માતાજી મિત્રો, આપણે એક પતંગ ચગાવજો. આ પેલું ચકા બન્યું.
ચોકા ચોકા
આમ તાજે લે.
જો બે છોકરો પતંગ ચકાવે, આપણે ચડી જઈએ પતંગ ચકાવવા માટે. તો હવે આપણે પણ પતંગ ચકાવીએ, તમે વિડીયોમાં બનાવશું. તો મિત્રો આપણે પતંગ લાવી દીધું, જોઈ લો પતંગ. બસ ખાલી હવે ચકાવવાની રાહ, તો આપણે ચકાવવા આવી જઈએ.
જય માતાજી મિત્રો,
આપણે ચકાવીને પછી તો આમ બતાવીએ. જો એક આ ચક, એક પેલો ચક, ત્રણ ચાર પતંગ ચકાવી એટલે મજા આવશે ચકાવવાની. તો જોઈ લો આપણે ચકાવીએ પતંગ. તો મિત્રો આપણે હેડે હતા પતંગ ચકાવવા, પણ આપણો કોમ આવી ગયો હતી. આપણે હેડે હવે રિસ્કે લઈને થોડી કોમથી કોમ આવી ગયું, હેડે રિસ્કે લઈને. જોઈ લો આપણે બસંતી હેડ. આપણે રિસ્કે ચલાવીએ ને વીડિયો ઉતારીએ. જોઈ લો. તો મિત્રો આપણે કોમ પટાઈને આવી જઈએ. પાછા ધાબા ઉપર જોઈ લો પતંગ આપણો પડ્યો પતંગનો. તો આ પતંગ ચકાવીએ, તો તમે પતંગ ચકાવીને પછી બતાવીએ. તો જય માતાજી મિત્રો, આપણો પતંગ ચકી ગયો. પતંગ આમ પતંગ આમ બતાય.
બેટા દે જો.
તો આપણે ઘણી વાર ભેગા થઈએ. પતંગ ચકી ગયો, હવે આપણે કટ કરીએ. તો મિત્રો આપણે આવી જઈએ ખેતરમાં. જોઈ લો પેલું પાણી વાળું એટલે ઘઉં આવા હતા, હવે આવા થઈ જાય. બાજુમાં તો માપના માપના ઉકેલ. અને આપણે પતંગ ચકાઈ રહ્યા. હવે આયા એ ખેતરમાં. જોઈ લો મસ્ત લોકેશન છે ખેતરમાં. તો મિત્રો આપણે ઓટો મારી રહ્યા છીએ ખેતરમાં, ખાલી જોવા આવ્યા હતા કે ભજવાળ કોઈ ગાયો આવી બાઈ નહીં, ગાયોનું ચેક કરવા આવ્યા હતા. જેમ કે ગાયો ભજવાળ બહુ કર્યું, જોઈ લો પગે પગ પાડ નાખ્યા, તો એની બહુ હોર રાખવી પડે. અને વાળા ચોખા થઈને જોઈ વાળ કરી દીધી ચોફેર. જોઈ લો વાળ બધેલા ચોફેર વાળ કરી દીધી આખા ખેતરમાં. તો એ ગાયો તો આવી જોઈ. અને જોઈ લો ઢીલી ભાઈ. અને આપણે વાળમાંથી હેડ આવીએ હવે ઘેર. તો ઘેર જઈએ.
જેમ જેમ કરતા.
તો જો જવાનું હા, જીગન ધાબા પર બાઇક લઈને આવ્યા એટલે બાઇક ઘેર મૂકવા જવું પડશે.
ઓકે.
હા, બોલજે. ઓકે.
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 લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલ હવે, હવે બોલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
સબસ્ક્રાઈબ કરો,
જય માતાજી.
તો ચલો હવે જઈએ ઘેર, આગળ બીજા ધાબા પર જઈએ. તો મિત્રો, આપણે એડે આવીએ ઊંઝા પતંગ લેવા માટે. રિસ્કા લઈને એડે આવીએ ત્યાં જોઈ બે તો પાછળ બંધા. આપણે રિસ્કા ચલાવીએ છીએ, બે આગળ. રિસ્કા આપણે હારે ચલાવીએ, ફાવતું નહીં. પાછળ બંધો જોઈ લો. તો તમે આગળ જઈને બતાવીએ આપણે ચાલુ રહી. તો મિત્રો, આપણે ઝીંખવાનામાં આવી જઈએ. જોઈ લો, આપણે પતંગ લઈ લીધા છીએ. પતંગ આવ્યા શંકર કોઈ દુકાનો બતાવતા નહીં, ખોટું ખાવું દુકાનનું પ્રમોશન થાય. જો ઝીંખવાનામાં જેટલી પબ્લિક. એ એ ઘેર એડવાનું પેલા ફોન આવ્યો. હવે એને એ ઘેર જોઈ લો, પેલી રિસ્કા પડી. તો હવે ઘેર જઈએ. હા, હોવે. તો મિત્રો, આપણે પતંગ લઈને આવી જઈએ ઘેર. નવા ઘેર આવી બહાર ધાબા પર ચડી જઈએ. જો પતંગ લાવીએ આવા, હાલ તો કોડી લાયા ચકાવવા માટે, પછી બીજા લાવશું પતંગ, પણ આ તો હાલ ખાલી ઘેર કોડી લાયા ચકાવવા માટે.
જય માતાજી મિત્રો.
બે આપણા ભત્રીજા હીરા ખુશ તો આપણે ખુશ. જોઈ લો પતંગ ચકાઈએ હવે. તો તમે વિડીયો બનાવી લેજો. તો મિત્રો, હવે પતંગ ચકાઈ જઈએ. પતંગ ચકી ગયો. જો આપણો આ એક બીજો દેખાઈને કટ કરવાના અને આપણે પતંગ ચકાવવા ચડી જઈએ. જોઈ લો. તો મિત્રો, હવે પતંગ ચકાઈ રહ્યા ને હવે હેડે ઘેર. તો જોઈ લો, મજા આવી જાય. તો જય માતાજી મિત્રો, મળશું એક નવા બ્લોગ.